અબડાસા તાલુકાના નલિયા પ્રાંત કચેરી ખાતે સંકલન બેઠક યોજાઈ હતી. પ્રાંત અધિકારી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી હતી, જેમાં પ્રાંત અધિકારી, મામલતદાર, ડીડીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ, આરોગ્ય વિભાગ, પાણી પુરવઠા વિભાગ, સિંચાઈ, પીજીવીસીએલ, પોલીસ વગેરે સંબંધિત અધિકારીઓને હાજર રહ્યા હતા. જેમાં ગોરા સંદર્ભે લાઇન કનેક્શનના પ્રશ્નના નિરાકરણ કરવા અર્થે પીજીવીસીએલને સૂચના આપવામાં આવી હતી. ખેડૂતોના લાઇટના પ્રશ્નના નિરાકરણ માટે તાલુકા પંચાયતના પ્રમુખની રજૂઆત અનુસાર ચર્ચા કરવામાં આવી હતી તથા ઝડપથી પ્રશ્નના નિરાકરણ અર્થે સૂચનાઓ આપવામાં આવી હતી. ભારાવાંઢ વગેરે ગામોમાં પીવાના પાણીના પ્રશ્ન ના રહે તે માટે નિયમિત પાણી પૂરું પાડવામાં આવે તે માટે સૂચનાઓ આપવામાં આવી હતી. પશુપાલનમાં રસીકરણની પ્રક્રિયા ચાલુમાં છે. અબડાસા તાલુકામાં કોઈ ગામ બાકી ન રહી જાય તે બાબતે સૂચનાઓ આપવામાં આવી હતી. રોડ દબાણ અને તેને સંબંધિત સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે સાથે પશુ દવાખાનામાં પાણી ન ભરાઈ રહે તે સંદર્ભે અને ભવિષ્યમાં સત્વરે પ્લાનિંગ કરી એપ્રોચ બોર્ડ બનાવવાની ચર્ચા કરવામાં આવી હતી. નલિયા ખાતે દવા છંટકાવ અંગે આરોગ્ય વિભાગની સૂચનાઓ હતી. Story report by Ramesh Bhanushali, Naliya. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.